ગોદોડીલું છે.
વાહ.
લાલા મારા સધીના અગિયાર મેલી દે.
પાટવાતા બા તારે અગિયાર આપે.
ધણી શબ્દો કીધા વગર દેશોની મો ના કહું તો મુ મરવની માતા ના કેવરું.
ભાઈ ભાઈ.
ભાઈ.
માળી.
ડુબળો વેપાર મને આવડતો નથી, રોક મને ધણતે હરી મગન આવડતું નથી.
જય છે માતાને.
હું બધોની રીનાળી છું, બધુંનો ઘોડો પડતે સેકન્ડ લાલા થાય મને
અમને તો મારી વિશ્વાસ છે તારો.
ભાઈ ભાઈ
મળવની માતાને એ
બાપો બાપો.
તો હું હરી લઈને દતીરો ખબર ના પડે.
હશે મારી મારી.
ખરી ભાઈ.
દેવ ઢીમો બેઠી છું ધબન્યા લાસ બાર મેલી દે.
તારે બે બેન છે બધા
વધાવો.
પેલા બે વધાવો.
બતાવો.
રાવણાના ભગવાન બોલે, આ તો ઉજાગરો ઝાપડી બદલે કર્યો છે તો
હા મારી.
ભાઈ ભાઈ.
એમાં રતિ ભાર મુશધી સતની બારી ના વતાડું તો હરીમો માતા ના કેવરું.
ઓ માળી.
ધન છે મારી માતાને.
વિશ્વાસ ભાઈ આપણને તો.
મારી અમને તો વિશ્વાસ છે.
સતના ભગવાન જોડીને હાસા સતના જોધરાના વતન જવું દુનિયામાં માતા ના કેવરું ભયું.
મારી અમને તો વિશ્વાસ છે, પણ આ ઘર ધણીને વિશ્વાસ આવી જાય.
ભાઈ અગિયાર કેવા છે
સ અગિયાર માળી.
ભાઈ
કિરણ અગિયાર મેલી જો
સ.
બે ને અગિયાર ભાઈ.
મુસ્તાક માતા વેળાએ સફાઈ આ જો ઘડીએ મજા કહું છું.
મજા જ હોય મારી.
મજા મજા જોવે મારી.
ત્રણ ઘરો વાળો ઝાપડી હવારમાં ચાર વાગે રાતે બિહારવાની છે, પણ હું કહું એટલું અભળી લેજો મારા વકડામાં આગા પાછી વાતની રેરી ભાઈ.
ધન છે માતાને.
પણ આ પોસમી કલમ ગણી નાખો લાલા મુ
ભાઈ ભાઈ.
દુનિયા મારા સધીના ભગવાન આયા
હા
બાપો.
પકડ. હે પ્રભુ રામ, હે લાલાભાઈ અદણિયા, હવા તમારી સધી માતાને હવા છે સોખા આ નવા સાથે થાળી નાળ કરજો.
ભાઈ.
અને જો કદી હવારમાં દાડો ઉગે ને તો કદી જો ખંચેરી ખોળા ના ખલાવો તો મારું નામ સધી ના કહેવું
માળી.
ધન છે માતાને.
મેમનો મેમનો બરોબર બરોબર એકમ પોચમ ભડાય સૈતર મહિનાની
તમને કહે
બરોબર એકમ પોચમ ભડાય સધીના મઢીને સા ઉતરીને પોસ ડગલમાં ભરીને ટવકો પાડીને મંદિરમાં લાવજો માતા.
ખમા ખમા માં.
એ તો માણસ જતો રહ્યો જતો રહ્યો, હું સધી એના સફોન થઈ હું મઢ છોડી મેલીને ડગલમાં સીટી બીસું.
ઓ બાપુ.
એ માતા લેવા જો એ ભારે ને નાળ સોલીને સૂર્યનારાયણ ને નાયળ આલજો, પોણી સડાવજો. હું સધી જો કદી મઢમો તમારા સંગાથી એ માર્ગમાંથી ના આવો તો હું સધી માતાના કેવરું.
વાહ,
લાલા હું ભગતની માતા શું બાર બનાયા છે,
બરાબર તે ભાઈ
મારા ભગતની માતાના વગડે ભગવાન મજા કહીશ.
બધા જોવે જ માં.
મજા જ હોય
માતા ભયો મારો કાલ નવરે ના હોય, પોસદાણાની નવરે ના હોય, બર્યો બર સૈતર મહિનાની લાલાભાઈ એકમ પોચમ ભડાય
ભાઈ ભાઈ
એમ દાડે એલ્યા ગરધણીઓ મળી હળી મળીને પોસ અગરબત્તી લઈને જાજો ત્રણ રસ્તો માથ એ માર્ગમાં ભારે જો તેત્રીહામાં નાયળ આલજો.
અમારી.
એ હું માતા સધી તમારા સંગાથી એ દાડે જો કરી મઢમો ના વળવો તો
ભાઈ ભાઈ
મારા રાવણની માતાના ભગવાન બોલેલા ખોટા ને પડ.
ખમા.
ભદણિયો આજનો માતા બોલો છે તમને ઓકડો પર્સન છો, તમને વાત એ બેઠી નાણે ઉતરી
બોલો બોલો. ઉતરે ઉતરે માં.
અદેશ બરોબર સૈતર મહિનાની પોચે મેકમ આવે એ દાડે ત્રણ રસ્તા પડે એના હેન દાદુ લાલા ભાઈ મારા
ભાઈ ભાઈ
આધે તરી તરી પોતરી પોતરી વર થઈ જશે ડેરાને પગ ગાઢે બારી.
ભાઈ
શેતરનો એક દાડો ઝઘડો, જમીનનો કોક દાડો હતો ઘડિયાનો
ભાઈ ભાઈ
ઝઘડે દેરું ભૂ કરેલું છે દેરાનો નાકો મળ્યું નહીં. આ મોનવીને વેણ કાપી નાખ્યો, વેણ ખાઈ ગયા. હું સધી શું કરું?
ભાઈ ભાઈ
એવી વાત તો કાકાને વાપરતી હોય કે
હા તો કે ભાઈ વાત સાચી ભાઈ.
માતાને ભી કરીને માણસો એક થઈ ગયા, વખા મળ્યા મેલાને વખો વલ્યો મારા સધીના.
એક થઈ ગયા. ભાઈ ભાઈ
એ અડબસો પડવા મોડી થોડી થોડી.
ભાઈ ભાઈ
એ મારી
દેવનું મંદિર એક જગ્યાએ હોય, હો ઠકાણે માતાના પૂજાતી હોય. હું કે મારી માતા લાલા તમે કો મારી માતા, હું જેનું મન તન લાજેલું હોય એ મઢમાં હું માતા રહું છું.
મારી વાત વાત સાચી ભાઈ. દેવ તો આખી જગત વખત
લ્યા
ભાઈ.
મારી ભાઈ
ભાઈ
બેતાળી દાડામાં મારો એક દાડો માતાનો વાહો હોય છે.
ખરું છે મારું
મને હો ફેરા હાલો હું તમારા મઢમો માતા બેઠી હોય તમારી હો દાડામાં એક જ અરજી ઓભળું છું.
ખરું
હા શું ભાઈ
હું મઢ છોડીને કોઈ ગોમિત્ર નથી તમારી સધી કરેલા. મને માતાને ભોંસ પંચવાળો રાવણા વાળો
ભાઈ ભાઈ
અજય ગધણે આજ આપણે હવાર બેઠક આલજો ચાર વાગે રાતે. આ હવારમાં બેઠક આલજો ભાઈઓ. અરે એકાવન રૂપિયા તમારી કુળદેવી માતાએ મિલજો,
ખોડિયાની
ખોડિયાલ માતાએ મિલજો.
હા ભાઈ.
અરે થાળી નાળ હવાશે સુખા તમારું મઢ છે અહીંયા તમે ધૂપાલ લેજો. બરોબર પોચમ એકામ આવે, બરોબર ચૈત્ર મહિનાની પોચમ એકામ આવે. ઇંદાડા પોચ ઢોલની જડીઓ બગડે ને ત્રણ ચોકમાં ભારે માતાને એક જ વાતરો કરીને ટવકો પાડજો. અને તમારી સધી માતા જો મઢમાં ના વળે તો મારું નામ માતાના દરિયાને
ધન્યવાદ તારા તારે ભાઈ ભાઈ.
આવું રાવણાન દરિયું જઉં છું. ભલે તમે પોસ ફેરા લાવી, હાથ ફેરા લાવી, દસ ફેરા લાવી, પણ માતા હજી ગુજી તમને ત્રણ રસ્તાના માર્ગમાં તમને રોઈ રહી છે, તમે માતાને રોઈ રહ્યા છો. આ દૂજી હરખે આવી નથી. અજય ઘર ખૂટ્યા ઘર જ્યાં છે,
કશું નહીં.
સમજણ પડે છે?
હા હા.
ઘર ખૂટ્યા ઘર જેલા છે. અચ્છા હું પણ આમ વાતો પડી છે. પેલો કે હું, પેલો કે.